યશોદામૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમન યુનિયન દ્વારા વિવિધ પડતર માંગણીઓ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમેન યુનિયન દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર રાજ્યની આંગણવાડીઓમાં ફરજ બજાવતી બહેનો દ્વારા છેલ્લા ઘણા સમયથી આંદોલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વિધાનપત્રમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવે, વર્કર અને હેલ્પર બહેનોને વર્ગ 4ના કર્મચારી તરીકે જાહેર કરવામાં આવે. આ ઉપરાંત વર્કર અને હેલ્પર હાલ માનદ કાર્યકરો હોય તો તેમના કામગીરીનો સમય તેમજ કાર્ય નક્કી કરવામાં આવે સહિતના 9 મુદ્દાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ માંગણીઓનું યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
વર્કરો અને હેલ્પરો અમે અમારી માંગણી માટે આવ્યા છે. અમને હક આપો કે અમારો પગાર વધવો જોઈએ, અમારી કાયમી કરો છો, અમને નોકરીમાંથી પૂરતું પોષણ, અમારા બિલો વધારતા નથી, અમારા બિલો પ્રમાણે મોંઘવારી ઓછી છે, એના પ્રમાણે અમને પૈસા મળતા નથી.
સરકારશ્રીને અમારે એક જ નમ્ર વિનંતી છે કે અમને આરોગ્ય, અમને સરકારી કર્મચારી કરો, અમારા જે હકો છે તે અમને આપો. આજે દરેક જણને એમના હક મળે છે, અમે આંગણવાડી બહેનો બધા હકથી અમે લોકો વંચિત છે. એટલે અમે સરકારશ્રીને એક જ વિનંતી છે કે અમારા જે હક છે તે અમને આપો, બસ.